નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. રાજકોટ થી પોરબંદર વચ્ચે બે ટ્રેનની લીલી ઝંડી આપવામાં આવી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, સાંસદ અને ધારાસભ્યો સહિત જોડાયા હતા. rajkot અને porbandar ઉપરાંત સૌરાષ્ટ્રના મુસાફરોને માત્ર 45 રૂપિયામાં જવા માટે train સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી. ત્યારે બિહાર ઇલેક્શનને લઈને મનસુખભાઈ માંડવિયાએ નિવેદન આપ્યું છે. પ્રાથમિક રીતે આવી રહેલા પરિણામોમાં એનડીએનું ગઠબંધન આગળ છે અને પૂરી આશા છે કે બે તૃતીયાંશ બહુમતી બિહારમાં આવશે અને મજબૂત સરકાર બનશે.
rajkot અને પોરબંદરને જોડતી બે ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે rajkot અને porbandar વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર 45 રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી rajkot આવવા માટે 300 રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે. આ train માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું.
અમારા માધવભાઈ દવે, ડૉક્ટર આપણા મહેન્દ્રભાઈ પાડલિયા, સૌ વાલા પત્રકાર મિત્રો, ભાઈઓ તથા બહેનો, મંચસ્થ સૌ મહાનુભાવો, ખાસ મનસુખભાઈનો અને રેલવે બોર્ડનો આભાર માનીએ છીએ કે મનસુખભાઈ આની પહેલાં બે પ્લેન લઈને આવ્યા હતા ગયા વીકમાં, આ વખતે પાછા બે train લઈને આવ્યા છે. એટલે અમારી ડિમાન્ડ તો ઘણા ટાઈમથી હતી, પણ મિનિસ્ટર બન્યા અને પોરબંદરનું પ્રતિનિધિત્વનો સીધો સીધો આ મને ટૂંકમાં જે લાભ મળ્યો એનો હું આપનો આભાર માનું છું. પણ મારી ખાલી બીજી બધી વાતો કરતાં બે વાત મારી એક રજૂઆત રેલવે સ્ટેશનમાં ઘણા ટાઈમથી છે અશ્વિનીજી પાસે પણ, એક અયોધ્યાની train અમને આપે અને એક ખાસ અમારી ટ્રેનની ડિમાન્ડ છે હરિદ્વારની, કે સૌરાષ્ટ્રમાંથી લગભગ દરરોજ પુષ્કળ લોકો ધાર્મિક પ્રવાસ માટે, કથા માટે, કોઈને કોઈ કારણસર ફરવા વગેરે જતા હોય છે અને સૌરાષ્ટ્ર રાજકોટનું પાટનગર છે, એટલે રાજકોટથી ડેઇલી એક train મળે. મીના સાહેબ, આપણે ઘણી વખત વાત થયેલી છે અને ઉપર પણ રજૂઆત કરી છે, તો મનસુખભાઈ એટલો એમાં પૂરક થઈ અને અમને એક રાજકોટથી હરિદ્વારની train મળે એવી એક ખાસ વિનંતી છે અને વર્ષોથી રજૂઆત કરું છું, પણ મીડિયાવાળા એમ કે રામભાઈનું કંઈ ઉપજતું નથી ઉપર, એટલે હવે એનો ટોન એ સાચો હશે કે જે કંઈ હોય, પણ જો train મળી જાય તો લોકોને સુખાકારી મળે અને train ક્યાંય ચેન્જ ન કરવી પડે. ખાસ તો મુશ્કેલી એ થાય છે કે ઉંમરલાયક લોકો હોય છે અથવા ગ્રામ્ય વિસ્તાર હોય, train ચેન્જ કરવામાં અને રેગ્યુલર જો અહીંથી train મળે તો પેસેન્જર પણ પુષ્કળ મળે એમ છે. એક વિનંતી છે. અને બીજી એક બાબત એ છે કે અહીંયાથી મુંબઈની બે train જાય છે. ટ્રેનનો વૈષ્ણવજીનો અને રેલવે બોર્ડનો આભાર કે વંદે ભારત અમે એક માગી હતી, બે મળી, એક જામનગર દ્વારકાથી મળી અને એક મળી સોમનાથથી, તો એ તો આભાર છે. પણ બે train એવી છે કે જે રાજકોટથી બોમ્બે જાય છે, પણ અહીંયાથી જવામાં બેયની વચ્ચેનું ડિસ્ટન્સ ખૂબ ઓછું છે, માર્જિન જે ટાઈમ હોવો જોઈએ, અને ત્યાં જઈને જે સેન્ટ્રલમાં ઊભે છે, બોરીવલી મોટે ભાગે ગુજરાતી લોકો હોય છે અને એને ઉતરવાનું હોય છે બોરીવલી, એટલે ત્યાં સુધી જાય અને ફરી પાછું વહેલી સવારે આવવું પડે અને એ સમય, પૈસા અને ટાઈમ બરબાદ થાય. એટલે મારે રેલવે બોર્ડને અને મનસુખભાઈને આપના માધ્યમથી રજૂઆત, મનસુખભાઈ, કે આ બે ટ્રેનનું સોલ્યુશન થઈ જાય, અયોધ્યા ભલે મોડી આપો પણ અમને હરિદ્વાર રેગ્યુલર મળી જાય એવી વિનંતી છે. આ તકે સૌએ જે સાંભળ્યા અને પત્રકાર મિત્રો જે ખાસ રેલવેના પ્રશ્નો માટે જાગૃત છે એનો પણ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
rajkot ખાતે પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત બે નવી લોકલ ટ્રેનોની ઘણા સમયથી જે નાગરિકોની માંગણી હતી, લાગણી હતી, અમારા બધાની નું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે rajkot porbandar જે લોકલ train છે અને મેં પહેલાં કીધું એમ ઘણા સમયથી જે માંગણી હતી એની શુભ શરૂઆત કરવા માટે અહીંયા મંચ ઉપર આપણા સૌની સાથે આપણા સમગ્ર સૌરાષ્ટ્રનું રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ કરતા અમારા બધાના માર્ગદર્શક એવા કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, એવા જ અમારા જામનગરના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી, રાજ્યના કેબિનેટ મંત્રી એવા આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, અમારા સાથી સાંસદ વડીલ શ્રી રામભાઈ, બંને સતત દોડતા ધારાસભ્યો એવા ભાઈ શ્રી ઉદયભાઈ, બેન દર્શિતાબેન, ત્રણેય દોડતા ધારાસભ્યો એવા શ્રી રમેશભાઈ અને શહેર અધ્યક્ષ શ્રી ડીઆરએમ શ્રી મંચ ઉપર ઉપસ્થિત, મારી સામે ઉપસ્થિત.